એ પણ પીળા પીતાંબર પહેર્યા ઓને કેસરીયો તિલક લલા તિલક લલા, એ પણ આવા ડૂબ ડૂબ ડૂબવા લાઈ ગાય અજમલ રાજવી, એની કાનુડ કરે વાર, પણ આવા ડૂબ ડૂબ ડૂબવા લાઈ ગાય અજમલ રાજવી, એનો કાનુડ કરે વાર. આ પીડા પીતાંબર પેરા જનિયાલ જામાય, પીડા પીતાંબર પેરા જનિયાલ જામાય. એ માથે છે એ હાલો માથે છે મોર પીસ ધારી રે કાનુડો બોલો કાનુડો બોલો આવે છે હોજી. આ પગેથી મોજડી રૂડી સુહાય છે, એ હાથમાં મોરલી હાથમાં મોરલી વાડો રે કાનુડો બોલો આવે હો નંદલાલો. એ કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ જાય, કાનુડો અજમલ રાજાને બહાર જાય. એ કાનુડો એ ભગે તે બોડી રૂડી મોજડી રે, એ કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ જાય, કાનુડો અજમલ રાજાને વારે જાય. ઓલા બાપી પૂજારીએ સમદર ડૂબવા લાગ્યા અજમલરા. તારા મનડા કેરો મીત કાનુડો વેલી કરે તારી વાર. ઓલા લાડુની લાલ દે સમુદર ફેંકો ડૂબવા લાગ્યા અજમલરા. ઓલા મનડા કેરો મીત કાનુડો વેલી કરે તમારી વાર. ઓલા ઘોડા ની લાલ દે સમુદર ફેંકો ડૂબવા લાગ્યા અજમલરા. એ તારા મનડા કેરા મીત કાનુડો વેલી કરે તમારી વાર. લાવ અત્યારે અજમલરાજી ડૂબવા લાગ્યા છે તો લાવ સમુદ્રમાં સોનાની દ્વારકા રચી. આવ જોજો રે ભક્ત રે હિંમત હારી નો જાતા. વારે આવે દ્વારિકાનો નાથ, જોજો રે ભક્ત રે હિંમત હારી નો જાતા.
હા પ્રભુ.
એ દિયાઓ હાથ રે લંબાવી ભક્તને તરતો કરો. રતાવું હોનાની દ્વારકાય, આવો હાથ રે લંબાવી ભક્તને તરતો કરો.
હે ડાકોર ના ઠાકોર કે તારા બંધ દરવાજા ખોલ, ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલી નાખ બાપ. હે દૈરણ છોડ માખણ ચોર ગલીએ ગલીએ સો, દુનિયાનો દાતાર બની તું કેમ બનો છે કઠોર? અરે ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. આહા. પ્રભુના મંદિર સુધી તો આવી ગયો. મને પ્રભુને લલાટે પાટા બાંધ્યા છે, એટલે આવું પૂછું કે આવો પ્રભુને કોને માર માર્યા છે? હે જ યાદ લલાટે હે પાટા રે વાલા મારા સેના રે બધા રે ઓ રે.
આ ભક્તરાજ.
હે કોણે મારા આવા તમને માર કોણે કોણે? હે કોણે મારા આવા તમને માર રે, આવા લલાટે એ પાટા રે વાલા મારા સેના રે બધા રે જીઓ જી.
એ આવો લાડીલો એ ભગત મારો એક લાડકો એ જીઓ જી.
હા પ્રભુ.
ઈ ધરવાને આયો લાડુ કે રતન, આવા લાડુ રે એ જમતા લાડુ એ જ માર્યા એ જીઓ જી.
એ હરે આજ લાડુ રે એ મારવાથી લલાટ નવો રે ફૂટે રે જીઓ જી.
ઈ માથે મારા ધારી કે નાયન માર, આવા જારી રે એ મરવાથી નમણા ફૂટે.
એને દીવો જી.
એ હરે આજ આટલો એ ગુનો રે પ્રભુ મારો માફ રે કરો રે જી હો જી. એ હવે પછી નય કરું આવી ભૂલ, હવે પછી નય કરું આવી ભૂલ રે, આજ આટલો એ ગુનો રે પ્રભુ મારો માફ રે કરો રે જી હો જી.
હા ભક્તરાજ,
હા પ્રભુ,
ભગવાન હંમેશા ભક્તિને ભક્તને જ આધીન હોય છે. માટે આજ પોકરણ ગઢ જવી ધીંગે ધજા છોડ ધરતી છોડી અને અહીંયા આવવા સુધી કારણ?
અરે પ્રભુ, આપ બધું જાણો છતાં શા માટે અજમલને કસોટી કરો છો મારા નાથ?
ભક્તરાજ, આ તમારા મુખે સાંભળવા માંગુ છું.
અરે પ્રભુ, જો આપ મારા મુખે સાંભળવા માંગતા હોય તો સાંભળો મારા નાથ, કે એક મારા સ્વાર્થ માટે અને એક મારા પરમાર્થ માટે આવ્યો છું પ્રભુ.
ભક્તરાજ, આજ શું તમારો સ્વાર્થ છે અને શું તમારો પરમાર્થ છે મને કઈ સમજાવો.
અરે પ્રભુ, પરમાર્થ કહેતા તો કે કે બાર બાર ગૌની ધરતી ઉપર ભેરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવે છે, માટે તેમનો સંહાર કરો. અને સ્વાર્થ કહેતા તો કે કે મારે ત્યાં પુત્ર નથી, માટે મારા વાંજિયાના મેણા ભાગો મારા નાથ.
ભક્તરાજ, આજ આ કમર ડાલીનું પહેલું પુષ્પ આપું છું અને પુષ્પને પારણીએ પધરાવજો. મારાથી મોટા બળદેવ એ તમારા ઘરે અવતાર ધારણ કરશે. એ આવા કમળ રે ડાલીના યાદ પેલા પુષ્પ આપું જો, પેલા પુષ્પ આપું એની સેવા નવ માસ કરજો જો. નવ મારે માસે રે બળદેવ ભાઈ આવશે રે.
અરે પ્રભુ, કહેવતની અંદર કીધું છે કે એક રૂપિયો કોઈ રૂપિયાવાળો ના હોય અને એક દીકરી કોઈ દીકરાવાળો ના હોય. માટે પ્રભુ, મને અમર ડળીનું બીજું એવું પુષ્પ આપો કે જગતમાં પૂજવા લાયક અને આપ પોતે જ પધારો મારા નાથ.
અરે નહીં ભક્તરાજ, મેં ક્યાંય અવતાર ધારણ કર્યો નથી અને કરવાનો નથી, પણ આજ તમારી ભક્તિને જોઈ અને હું આધીન થઈ ગયો છું. તો લ્યો બીજું પુષ્પ આપું છું અને એની સેવા નવનો માસ કરજો. એ કમળ રે ડાલીના યાદ બીજા પુષ્પ આપું જો, બીજા પુષ્પ આપું એની સેવા નવ માસ કરજો જો. નવ મારે માસે રે અમે પોતે રે પધારશું જો. ભક્તરાજ, કમળ ડાલીના બે પુષ્પ આપ્યા, એની નવ નવ માસ સેવા કરજો.
અરે પ્રભુ, આપ ગોકુળ નગરની રાસલીલાના મને દર્શન કરાવો મારા નાથ.